ઘનશ્યામ મહારાજની જય. આમ તો ઘનશ્યામ મહારાજ દરરોજ સરયુમાં જ સ્નાન કરવા જતા, પણ આજે તો એકાદશીનો પવિત્ર દિવસ હતો, તેથી વિશેષ સ્નાન કરવા માટે પિતાજી તથા મોટાભાઈની સાથે સરયુમાં આવ્યા. વસ્ત્રો ઉતારી કિનારા પર મૂક્યા, સ્નાન કર્યું, પછી બહાર આવીને વસ્ત્રો પહેર્યા. ત્યાં તો નદીમાંથી સ્ત્રીના વેશમાં સરયુ ગંગા સ્વયં બહાર આવ્યા. એમને ખૂબ સુંદર શણગાર સજ્યા હતા. હાથમાં કંકાવટી અને ફૂલોનો હાર હતો. ઘનશ્યામ મહારાજ પાસે આવ્યા અને શ્રી ઘનશ્યામને લલાટમાં કુમકુમનો ચાંદલો કર્યો અને સુગંધીમાન પુષ્પનો હાર પહેરાવ્યો. પછી પાછા નદીમાં અદૃશ્ય થઈ ગયા. આ ચરિત્ર જોઈને હજારો મનુષ્યો આશ્ચર્ય પામ્યા. આમ સર્વ અવતારી પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનના સ્નાન કરવાથી સરયુ ગંગા પણ વિશેષ પાવનકારી બની અને પોતાને મહાન ભાગ્યશાળી માનવા લાગ્યા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.